નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ધ્રોલ 1110થી 1486, વિરમગામ 1290થી 1450, ધંધુકા 1240થી 1511, પાટડી 1390થી 1426, બાબરા 1370થી 1600, જોટાણા 1250થી 1387, ખેડબ્રહ્મા 1250થી 1350, મેંદરડા 1180થી 1180, મોરબી 1200થી 1510, રાજકોટ 1220થી 1540, જામજોધપુર 1251થી 1541, સાવરકુંડલા 1300થી 1520, બહુચરાજી 1225થી 1444, જેતપુર 1148થી 1551, મોડાસા 1300થી 1333, ટીંટોઈ 1300થી 1381, આંબલિયાસણ 1227થી 1413, હળવદ 1151થી 1561, બોટાદ 1350થી 1572, ધાંગધ્રા 1152થી 1476, અંજાર 1300થી 1510, વિસાવદર 1100થી 1496, જામખંભાળિયા 1170થી 1475, જસદણ 1200થી 1540, વાંકાનેર 1200થી 1555, ભાવનગર 1243થી 1520, અમરેલી 990થી 1558, વિજાપુર 1200થી 1536, કુકરવાડા 1050થી 1508, ગોઝારિયા 1050થી 1451, કાલાવાડ 1200થી 1566, થરા 1270થી 1502, ઉનાવા 1000થી 1512, વિસનગર 1200થી 1480, સિદ્ધપુર 1300થી 1520, પાટણ 1280થી 1547, સાણસમાં 1114થી 1490, મહુવા 1000થી 1463, લાખાણી 1427થી 1470, હારીજ 1360થી 1517, માણસા 1000થી 1500, ખાંભા 1010થી 1470, તળાજા 1200થી 1475, ગોંડલ 900થી 1561, જામનગર 1200થી 1540. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.